સુરતની અંજની ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરવા જતા કર્મચારીઓને ધમકી આપવાના મામલે ઉડિયા ભાષામાં સોશિયલ મીડિયા પર પોસ્ટર વાયરલ કરી કર્મચારીઓના હાથ પગ કાપી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ મામલે surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તે વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. સુરતની અંજની ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરવા જતા કર્મચારીઓને ધમકી આપવાના મામલે ઉડિયા ભાષામાં સોશિયલ મીડિયા ઉપર પોસ્ટર વાયરલ કરી કર્મચારીઓના હાથ પગ કાપી નાખવાની ધમકી આપવામાં આવી હતી. દિવાળી પછી ઇન્ડસ્ટ્રી શરૂ ન થતા દેવા માટે દર વર્ષે આ પ્રકારનું કૃત્ય થાય છે. સોશિયલ મીડિયામાં પોસ્ટર વાયરલ થયા બાદ surat ક્રાઇમ બ્રાન્ચે અમરોલી પોલીસે કોમ્બિંગ કર્યું અને અંજની ઇન્ડસ્ટ્રીયલમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. બીજી તરફ ઉચ્ચ અધિકારીઓ દ્વારા ઇન્ડસ્ટ્રીયલના ઉદ્યોગકારો સાથે પણ ચર્ચા કરવામાં આવી. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ઉદ્યોગકારોની સાથે પોલીસ હંમેશા ખડે પગે છે. પોલીસ દ્વારા કર્મચારીઓને પણ ન ડરવા માટે અપીલ કરવામાં આવી હતી અને કોઈ પણ અસામાજિક તત્વો હેરાન કરે તો પોલીસનો સંપર્ક કરવા અપીલ કરાઈ હતી.
મારું નામ રસિકભાઈ છે. હું રાધે ઇન્ડસ્ટ્રીમાં ખાતા ચલાવું છું. હવે અહીંયા કારીગરોને કોઈ કામ કરવામાં તકલીફ નથી, પણ બહારના આશા જે બહારના માણસો આવી અને અહીંયા ખાતા બંધ કરાવી દે.
કેટલા લોકો આવે છે, શું છે?
ક્યારેક વીસ આવે, પચીસ આવે, પચાસ આવે, કોઈ આવે એનું નક્કી નહીં કેટલા આવે. દર વર્ષે આ પ્રોબ્લેમ થાય.
શું ધમકી આપે છે?
કારીગરોને એવું ધમકી આપે છે કે ભાઈ તમને મારી નાખશું, હાથ પગ કાપી નાખશું જો કામ કર્યું તો.
કારીગર શું કે છે?
કારીગરો બિન વયા જાય છે.
કેટલા દિવસ?
કારીગરો આજે પાંચ દિવસથી ખાતા બંધ છે.
એ આપનું નામ?
વિજય માંગુકિયા.
વિજયભાઈ, જે ધમકીઓ આપવામાં આવી છે ઉડિયા ભાષામાં, શું ધમકી છે અને ખાતાદારોમાં કેવો ડર?
ઉડિયા ભાષાની અંદર છેલ્લા ઘણા વર્ષોથી પોસ્ટરો ચોંટાડવાનું કામ કરતા હતા, પણ આ વર્ષે ઉડિયા ભાષાની અંદર સોશિયલ મીડિયાના માધ્યમથી એ પોસ્ટરો વાયરલ કરવામાં આવ્યા છે અને ધાક ધમકી લખવામાં આવી છે કે હાથ પગ કાપી નાખવામાં આવશે, ત્યારબાદ જો કોઈ કારખાનું શરૂ કરશે, જો કોઈ કારીગર કામ પર જશે તો એને મારી નાખવામાં આવશે. આવી ધમકી સાથેના પોસ્ટરો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવામાં આવ્યા છે. ત્યારે સડનલી કામદારો કામ પર આવતા ડરના કારણે, ભયના કારણે કામ પર આવ્યા નથી ને કારખાનાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસ પોલીસ તંત્રને અમે રજૂઆત કરી છે અને પોલીસ તંત્ર એક્શનમાં પણ આવ્યું છે અને પોલીસ પ્રોટેક્શન સાથે કારખાનાઓ શરૂ કરવા માટે તજવીજ હાથમાં લીધી છે. અને સાથે સાથે જ્યારે પણ આ પ્રકારની વાત હોય ત્યારે સંવાદ કરીને સમસ્યાનું સમાધાન કરવાના બદલે આવી રીતે તોફાની તત્વો, અસામાજિક તત્વો એમને ક્યાંક લાળ ટપકતી હશે, ક્યાંક એનો ફાયદો થતો હશે, ત્યારે અમુક ટકા જે તોફાની તત્વો છે તે આ પ્રકારના પોસ્ટરો વાયરલ કરીને દહેશત ફેલાવવાનું જે કામ કરી રહ્યા છે તેને પકડી અને કાયદેસરની કાર્યવાહી થાય, તોફાન ન ફેલ તોફાન ન કરે અને કારખાનાઓ બંધ ન કરાવે એના માટે પોલીસ સતર્ક છે. ડિસ્ટાફના લોકો, ક્રાઇમ બ્રાન્ચના લોકો અહીંયા સિવિલ ડ્રેસની અંદર ફરી રહ્યા છે. સંવાદ કરીને સમસ્યાનું સમાધાન આવે એના માટે અમે કારીગરોને આપના માધ્યમથી આવકારીએ છીએ કે કારખાનાઓ શરૂ થાય, ફરી પાછા નવી ઉર્જા અને નવા ઉમંગ સાથે દિવાળી પછીના વેકેશનના જે માહોલમાંથી બહાર આવીને કારખાનાઓ શરૂ કરવા માટે અમે કામદારોને આવકારી રહ્યા છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.